ડોક્ટર પ્રવીણભાઈ બલદાણિયાએ, જિગ્નેશભાઈએ ને 3 વ્યક્તિઓએ જેની પાસે ઇમરજન્સી સિવાયની સત્તા નથી તેમ છતાં પણ તેણે એનેસ્થેસિયાનો ડોઝ આપ્યો હતો અને તે વધારે માત્રામાં આપવામાં આવ્યો હતો. આ ભાવનગરના પેનલ ડોક્ટર જે હોય, 5 ડોક્ટરની ટીમ, તેઓએ આ રિપોર્ટ આપ્યો છે. અને 14 તારીખે તેનું મૃત, 14 તારીખે તે સિરિયસ કન્ડિશનમાં ત્યાં ત્યાં જ આવી જાય છે. માત્ર 10થી 15% વચ્ચે તેનું હૃદય જીવતું હોય છે. મનસુખ માંડવિયા સાથે એનું સીધો સંપર્ક છે. CR Patil, Amrishbhai ડેર, આ બધા લોકો સાથે સંકલનના વ્યક્તિ છે, એવું પણ બની શકે. બીજું કે ડોક્ટર કનુભાઈ કળસરિયાને ડોક્ટર તરીકે ક્યારેય કોઈએ અવગણ્યા નથી, પણ આજે ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી આવા 7મો 8મો કિસ્સો બન્યો ત્યારે અમારે જાગૃત થવું પડ્યું. ડોક્ટર કનુભાઈ કળસરીયા જ્યારે જાહેર જીવનમાં આવ્યા અને રાજનીતિની અંદર જ્યારથી પગપેસરો કર્યો તે બાદ સદ્ભાવના હોસ્પિટલ ઉપર તેઓ ખાસું ધ્યાન આપી નથી શકતા. જો કળસરિયા સાહેબ સદ્ભાવના હોસ્પિટલની અંદર ફરી સક્રિય થાય તો મારું વ્યક્તિગત રીતે એવું માનવું છે કે આજે ઘટનાઓ બને છે કદાચ ન બને, કેમ કે સર્જન ડોક્ટર તરીકે તો ડોક્ટર કનુભાઈ કળસરિયા કરતા કોઈ સારો ડોક્ટર આપણને ગુજરાતની અંદર ન મળી શકે એવું હું પોતે વ્યક્તિગત માનું છું. ડોક્ટરે સમયનો વ્યય કર્યો, એફઆઈઆર તો નોંધાવાની જ હતી. આ પ્રકરણમાં એફઆઈઆર નોંધાવવાનું સૌથી જો મોટું કારણ હોય તો ભાવનગરના એસપી સાહેબે જે કાયદાકીય જે પ્રોસેસ કરી છે, પહેલા સવાલો કર્યા અને સવાલોના જવાબ લીધા અને જવાબો મેળવ્યા બાદ આપણે એવું સ્પષ્ટતાપૂર્વક કહી શકીએ કે જવાબો બધા ફરિયાદી પક્ષના ફેવરમાં આવ્યા અને એ બાદ ડોક્ટરોની આંગળી નકુચામાં આવી ગઈ હતી કે જો ના કહે તો સરટી હોસ્પિટલના 5 ડોક્ટરની ટીમ હાથમાં આવે અને હા કહે તો સદ્ભાવના હોસ્પિટલના ડોક્ટરો આવે. એટલે પછી એસપી સાહેબે જે આ કામગીરી કરી એના પ્રતાપે હું એવું માનું છું કે આ એફઆઈઆર નોંધાઈ શકી છે. નીપ ગામની અંદર રાત્રિના 8 વાગ્યે મોટી સંખ્યામાં આજુબાજુના તમામ ગામડાના લોકોનો એ પરિવાર દ્વારા આભાર વિધિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે કાજલબેનના પ્રકરણની અંદર 18 વર્ણના લોકોએ જે સાથ સહકાર આપ્યો અને ખાસ કરીને કોળી સમાજના લોકોએ જે સહકાર આપ્યો એ બદલ તમામનો આભાર વિધિ કાર્યક્રમ મોટી સંખ્યામાં સોમવારના દિવસે રાત્રિના 8 વાગ્યે રાખવામાં આવ્યો છે. આ ધાર્મિકભાઈ દુઃખ સાથે કહેવું પડે છે કે નેસવડ ગામના એક વ્યક્તિનું પથરીનું ઓપરેશન થતું હોય છે અને એ ઓપરેશન બાદ શરીરના પેટના ભાગે કાતર રહી જાય આવા સમાચાર અમને મળ્યા હતા. આવા 7 થી 8 કિસ્સાઓ બન્યા છે. એ પહેલા પણ દયાળ ટાંકલી ગામના બહેન હતા, એની સાથે આવી ઘટના બની હતી. લડાઈઓ થઈ હતી, એ લડાઈઓ માત્ર ને માત્ર આવનારા સમયની અંદર કોઈ બીજા વ્યક્તિ સાથે આવું ન થાય એટલા માટેની હતી. કોઈને બદનામ કરવા માટે કે કોઈને ખરાબ ચિતરવા માટે કે કોઈનું રાજકારણ ખતમ કરવા માટે આ વસ્તુ નહોતી થઈ.
નમસ્કાર મિત્રો, આપણે ત્યાં ભારતીય સમાજમાં ડોક્ટરને ભગવાન કહ્યા છે ને શા માટે કહ્યા છે? કારણ કે ડોક્ટર મૃત વ્યક્તિને મૃત થવા પર હોય, સ્થિતિ પર હોય ત્યાંથી બેઠો કરે છે. આ ડોક્ટરને આ માટે ભગવાન કહ્યા છે. અને આજની તારીખે પણ એવા હજારો માતા પિતા છે કે જે પોતાના બાળકોને ડોક્ટર બનાવવા માટે મહેનત કરે છે, પોતાની મૂડી જે હોય છે વર્ષોની એ ખર્ચી નાખે છે અને જ્યારે ડોક્ટર બને છે ત્યારે સમાજમાં એક અલગ માન સન્માન મળતું હોય છે. પરંતુ આ ડોક્ટર ઘણી વખત વિવાદમાં આવતા હોય છે. વિવાદ એ હોય છે કે ઓપરેશન સરખું થતું નથી, સામેવાળી વ્યક્તિ તેની ભૂલના કારણે મૃત્યુ પામે છે. એક કિસ્સો સદભાવના હોસ્પિટલનો સામે આવ્યો હતો. ઓગસ્ટ મહિનો હતો અને 2024 નું વર્ષ હતું. સદ્ભાવના હોસ્પિટલ કે જે ફક્ત મહુવા તાલુકામાં આવેલી છે ને મહુવા તાલુકા પૂરતી સીમિત નથી, ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાના, ગુજરાત બહારથી પણ લોકો ત્યાં જાય છે. તેનું જે કળસાર આવેલું છે, કળસારમાં જે તેની હોસ્પિટલ છે ત્યાં એક neep ગામના કાજલબેનની સારવાર માટે જાય છે. ઓપરેશન હતું, પરંતુ ત્યારબાદ તેની તબિયત બગડે છે આ ઓપરેશન બાદ, અને એક બે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, પરંતુ અસર થતી નથી, કંઈ સુધારો આવતો નથી, તે મૃત જાહેર થાય છે. આંદોલન ચાલે છે, તે વિસ્તારમાં લોકો રસ્તા પર આવે છે, વિરોધ કરે છે અને હવે આશરે 5 મહિના પછી ડોક્ટર સામે ફરિયાદ દાખલ થાય છે. આપણે એ આંદોલન સાથે જોડાયેલા આંદોલનકારી વિવેક જેઠવા સાથે વાત કરવી છે કે સમગ્ર વાત શું હતી. આપનું સ્વાગત છે વિવેકભાઈ.
આભાર ધાર્મિકભાઈ.
વિવેકભાઈ, આપણે એ મુદ્દો ઓગસ્ટ મહિનાનો છે, છેલ્લા ઘણા સમયથી ચર્ચિત હતો, પરંતુ હવે ફરિયાદ દાખલ થઈ છે પ્રવીણભાઈ બલદાણિયા સહિતના ડોક્ટરો પર. તમે આને લઈને મહેનત કરતા હતા, તમારી સહિત ત્યાંના જે યુવા આંદોલનકારીઓ છે બધા કામ હતા સાથે. વાત એ છે કે આટલો બધો સમય કેમ લાગ્યો ફરિયાદ દાખલ કરવામાં? સમગ્ર આંદોલન શું હતું?
આંદોલનની વાત કરીએ તો કાજલબેન નામના જે વ્યક્તિ હતા એ વ્યક્તિ 13 તારીખે સદભાવના હોસ્પિટલની અંદર દેખાડવા જાય છે ગર્ભાશયની કોથળી સાફ કરાવવા માટે. જે બાદ તેને 14 તારીખે એડમિટ પણ કરવામાં આવે છે ને એનેસ્થેસિયાનો જે ડોઝ હોય જેના સ્પેશિયલ ડોક્ટર હોવા જોઈએ, ઇમરજન્સી સિવાય કોઈ ડોક્ટર દઈ ના શકે. ખરા અર્થમાં આ કિસ્સો ઇમરજન્સી
એટલે 13-14, આ 13-14 બંને ઓગસ્ટ મહિનાની વાત છે.
ઓગસ્ટ મહિના એટલે 14 તારીખે તેમને દાખલ કરવામાં આવે છે અને ત્યારે તે એનેસ્થેસિયાનો ડોઝ આપવામાં આવે છે જે બેભાન કરવા માટેનો હોય છે અને એ ડોઝ માટે સ્પેશિયલ ડોક્ટર બહારથી લાવવા પડે છે.
13-14 ઓગસ્ટ.
પરંતુ ડોક્ટર પ્રવીણભાઈ બલદાણિયાએ, જિગ્નેશભાઈએ ને 3 વ્યક્તિઓએ જેની પાસે ઇમરજન્સી સિવાયની સત્તા નથી તેમ છતાં પણ તેણે એનેસ્થેસિયાનો ડોઝ આપ્યો હતો ને તે વધારે માત્રામાં આપવામાં આવ્યો હતો. આ ભાવનગરના પેનલ ડોક્ટર જે હોય, 5 ડોક્ટરની ટીમ, તેઓએ આ રિપોર્ટ આપ્યો છે.
અને 14 તારીખે તેનું મૃત, 14 તારીખે તે સિરિયસ કન્ડિશનમાં ત્યાં ત્યાં જ આવી જાય છે. માત્ર 10 થી 15% વચ્ચે તે તેનું હૃદય જીવતું હોય છે. જે બાદ 2 દવાખાના ફેરવે છે. બાદ ભાવનગરમાં પણ એક દવાખાનું ફેરવે છે, બાપા સીતારામ હોસ્પિટલની અંદર દાખલ થાય છે અને ત્યાંથી 16 તારીખે સવારે રિફર થાય છે ભાવનગર સરટીમાં. ત્યાં આશરે 11:50 ના સમયે મૃત જાહેર થાય છે. જે બાદ પેનલ પીએમ ને બધું અમે કરાવેલું હતું અને 4 દિવસ તો એફઆઈઆર માટે સતત મહેનત કરી હતી પરિવારના લોકોએ, ખાસ કરીને તેમના પતિ નીતેશભાઈ પણ દોડતા હતા. જે બાદ 21 તારીખના દિવસે અમે લોકોએ સમગ્ર મહુવાના સર્વ સમાજના લોકોને સાથે લઈને ચાલ્યા હતા. મારા મહુવાના 135 જેટલા ગામડા છે, જે ગામડાઓના અને શહેરી વિસ્તારના તમામ લોકો મોટી સંખ્યામાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશને ગયા હતા, જ્યાં અમે લેખિત રજૂઆત પણ કરી હતી કે આ બાબતે જો કોઈ ખાસું ધ્યાન દેવામાં નહીં આવે તો પરિણામ આનું ખરાબ આવશે. એ બાદ પોલીસ અને સમગ્ર ટીમ સતત સારી રીતે કામગીરી કરી રહી હતી. 24 કલાક બાદ ઘટના મળે છે કે કાજલબેનના પતિ નીતેશભાઈ બારૈયા જે હોય છે તે આઘાતમાં આવી જાય છે કે મને ન્યાય મળશે કે નહીં મળે, મારી પત્નીને ન્યાય મળશે કે નહીં મળે. જે બાદ તેઓ પણ ગળાફાંસો ખાય અને પોતાનું જીવન ટૂંકાવે છે. આ બધી ઘટનાઓ બને છે.
એટલે આ કેસમાં વિવેકભાઈ, વચ્ચે અટકાવવા માંગીશ કે આ કેસમાં એ બેનનું મૃત્યુ તો થયું છે, પરંતુ એમના પતિ પણ અત્યારના જીવિત નથી
જે બાદ નહીં, નથી જીવિત. 21 તારીખે
ને એ આ જ કારણોસર.
અમે જ્યારે ગયા હતા ને ફરિયાદ નોંધાવા, જે બાદ 22 તારીખના દિવસે સવારમાં 6:30 7 વાગ્યાના ધોરણે આઘાત એવો હતો કે ભાઈ મળશે કે નહીં મળે. આટલી સંખ્યામાં સમાજના લોકો સાથે હતા, બધા જ લોકો એક સાથે મહેનત કરી રહ્યા હતા, પણ એ વખતે એને એવું હતું કે પોલીસનો હકારાત્મક જવાબ નથી એટલે પરિણામ કદાચ નહીં મળે. અને એ આઘાતમાં ને આઘાતમાં ને સદભાવના હોસ્પિટલનો જેને આઘાત લાગ્યો હતો કે ભાઈ જે પ્રકારનું વર્તન એની સાથે થોડુંક ખરાબ થયું હતું, એ આઘાતમાં ને આઘાતમાં એ વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું હતું.
જી, ત્યારબાદ શું થયું હતું?
જે બાદ નીતેશભાઈનું મૃત જાહેર થાય છે. એ બાદ રાત્રિના સમયે સમસ્ત કોળી સમાજના તમામ આગેવાનો ભેગા થાય છે અને લડાઈ લડવાનું ચાલે છે. જે બાદ પરિવારના સભ્યો સાથે ફરી અમે લોકો મળીએ છીએ, લડાઈ માટે કન્ફર્મેશન લઈએ છીએ કે ભાઈ આપણે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી આ લડાઈ લડવાની છે, અને પરિવારના લોકો એની સાથે સહમત હતા. જે બાદ અમે પરિવારના લોકોને અને neep ગામના અમારા યુવા કાર્યકર્તા છે વિપુલભાઈ બારૈયા, જેમના પણ કૌટુંબિક ભાભી થાય છે કાજલબેન છે, તેમને બધાને અમે ધારાસભ્યશ્રીની પાસે મોકલ્યા હતા. પણ ધારાસભ્યશ્રીએ કોર્ટમાં જવાનું ને એ પ્રકારનું વાતોચીતો કરી, પરંતુ જો એ સમયે ધારાસભ્યશ્રીએ મેડિકલ ડિપાર્ટમેન્ટ ઉપર થોડુંક પ્રેશર બનાવ્યું હોત અને ફોરેન્સિક મેડિકલના જે રિપોર્ટ હતા, જે આશરે અમને 15 દિવસે મળતા હતા, એ દોઢ દોઢ મહિને અમને મળતા હતા. પોલીસના મિત્રો પોતાની કામગીરી વચ્ચેના સમયમાં જ્યારે ઈમાનદારીથી કરતા હતા ત્યારે ડોક્ટર મેડિકલ ડિપાર્ટમેન્ટની જે ટીમ હતી તે સમયનો વ્યય કરતી હતી કે આ લોકોને વચગાળાની ક્યાંક છટકવાની બારી મળે. તો એ સમયે ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરવા માટે કહ્યું હતું કે તેઓ પોતાના લેટર ઉપર ગુજરાતના આરોગ્ય મંત્રીને રજૂઆત કરે, ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરે ને અહીંનો જે મેડિકલ ડિપાર્ટમેન્ટ ભાવનગરનો છે તબીબી અધિકારીઓ ઉપર પ્રેશર બનાવે ને આ જે કાગળિયા અટવાયેલા છે એ બહાર લાવે. પણ એવું કશું થયું નહીં અને કોર્ટના પગથિયે ચડવા માટેનું માર્ગદર્શન ધારાસભ્યશ્રી આપતા હતા. એટલે સહકાર જે પ્રકારે જોતો હતો એ સત્તા પક્ષ તરફથી પછીના સમયમાં અમને નહોતો મળતો.
વિવેકભાઈ, આ હોસ્પિટલ તો એ જ હોસ્પિટલ છે કે જે કનુભાઈ કળસરિયા સાથે જોડાયેલી છે. આ એ હોસ્પિટલ છે કે જેનાથી કનુભાઈએ મહુવા સમગ્ર વિધાનસભામાં મહુવા પંથકમાં એક મોટી નામના મેળવી છે અને હજારો લોકોના દર્દ દૂર કર્યા છે. લોકો ભગવાનની જેમ કનુભાઈને પૂજે છે. એનું કારણ એકમાત્ર એ હતું કે એક સારા ડોક્ટર છે ને લોકોને મફતના ભાવમાં સારવાર આપે છે. તમને શું લાગે છે કે કનુભાઈનું નામ જોડાયેલું હતું એટલા માટે આટલો બધો સમય લાગ્યો?
બની શકે, કેમ કે સત્તા પક્ષ હારે 15 વર્ષ તેઓએ કામગીરી કરી છે અને સત્તા પક્ષના અત્યારે લોકસભાના સાંસદ નરેન્દ્ર મોદી સાહેબના નજીકના વ્યક્તિ મનસુખ માંડવિયા સાથે એનું સીધો સંપર્ક છે. CR Patil, Amrishbhai ડેર આ બધા લોકો સાથે સંકલનના વ્યક્તિ છે, એવું પણ બની શકે. બીજું કે ડોક્ટર કનુભાઈ કળસરિયાને ડોક્ટર તરીકે ક્યારેય કોઈએ અવગણ્યા નથી, પણ આજે ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી આવા 7મો 8મો કિસ્સો બન્યો ત્યારે અમારે જાગૃત થવું પડ્યું. ડોક્ટર કનુભાઈ કળસરિયા જ્યારે જાહેર જીવનમાં આવ્યા અને રાજનીતિની અંદર જ્યારથી પગપેસરો કર્યો તે બાદ સદ્ભાવના હોસ્પિટલ ઉપર તેઓ ખાસું ધ્યાન આપી નથી શકતા. કામ શીખાઉ ડોક્ટરોને ત્યાં લાવવામાં આવે છે અને પ્રવીણભાઈ બલદાણિયા કે જે કોઈ વ્યક્તિઓ હોય, પણ કનુભાઈ કળસરિયાનો જ્યારથી રાજનીતિમાં પગપેસરો થયો ને એવું કહી શકાય કે સત્તા પક્ષ છોડ્યા બાદ જે નિરમા આંદોલન એવું નિરમા આંદોલન પછી જે વધુ રાજકીય રીતે તે સક્રિય થયા અને સદ્ભાવના હોસ્પિટલ ઉપરથી જે પકડ હતી તેની તે તેમની ઓછી થઈ. એટલે જો આ જે ઘટના બને છે તો આ માત્ર ને માત્ર ડોક્ટર કનુભાઈ કળસરિયા રાજકારણની અંદર જાય છે એના પાપે જ આ બધું બને છે. જો કળસરિયા સાહેબ સદ્ભાવના હોસ્પિટલની અંદર ફરી સક્રિય થાય તો મારું વ્યક્તિગત રીતે એવું માનવું છે કે આ જે ઘટનાઓ બને છે કદાચ ન બને, કેમ કે સર્જન ડોક્ટર તરીકે તો ડોક્ટર કનુભાઈ કળસરિયા કરતા કોઈ સારો ડોક્ટર આપણને ગુજરાતની અંદર ન મળી શકે એવું હું પોતે વ્યક્તિગત માનું છું. પણ અત્યારના સમયમાં ડોક્ટર કનુભાઈ કળસરિયા સવારમાં 1 કલાક જ હોસ્પિટલને આપે છે ને આશરે 4 થી 5 ના ગાળે મારા માનવા મુજબ 1 કલાક આપે છે, બાકીનો બધો જ સમય ત્યાંના હોસ્પિટલના સ્ટાફો સંભાળે છે. એટલે એનું પણ પરિણામ આવું ખરાબ આવે એવું કહી શકાય આપણે.
જો વિવેકભાઈ, આપણે આપણા ત્યાં ડોક્ટરો અને એટલા બધા દવાખાનો વધી ગયા છે, પણ ડોક્ટરો 1000 ઓપરેશન કરતા હોય ને તો એક ઓપરેશનમાં કદાચ કોઈ આગળ પાછળ થાય, પરંતુ ત્યારબાદ એ વસ્તુ સ્વીકારવી નહીં. વાત તો એ છે કે આ કાજલબેન છે એમના પતિએ પણ પોતે આત્મહત્યા કરી લીધી, એ મોટી વાત છે. હવે અત્યારે ઠેઠ જાન્યુઆરીમાં 2025માં ફરિયાદ નોંધાઈ, તમારી આ લડત ચાલી હતી, તમે શું જોયું? કારણ કે વાત એ છે કે જો ફરિયાદ નોંધવી હતી તો પછી ઓગસ્ટમાં ઘટના બની, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર સુધીમાં તો થઈ જવું હતું, કેમ આટલો બધો સમય લાગ્યો? ને ત્યાંનું રાજકારણ તમને શું નડતું હતું?
સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે આ ડોક્ટર ઉપર જ્યારે એફઆઈઆર નોંધવાની હોય ને ત્યારે 5 ડોક્ટરની જે ડિસ્ટ્રિક્ટ લેવલે ટીમ બેઠી હોય, પેનલ ટીમ, તેઓનો અભિપ્રાય લેવો ખૂબ જરૂરી હોય છે ને તેઓનો અભિપ્રાય હા અથવા નામાં સ્પષ્ટીકરણ અભિપ્રાય જોઈએ છે. અને એ અભિપ્રાયમાં જ ખાસ કરીને મોડું થયું. મેં તમને પહેલા કહ્યું એમ કે ડોક્ટરે સમયનો વ્યય કર્યો, એફઆઈઆર તો નોંધાવાની જ હતી. આ પ્રકરણમાં એફઆઈઆર નોંધાવાનું સૌથી જો મોટું કારણ હોય તો ભાવનગરના એસપી સાહેબે જે કાયદાકીય જે પ્રોસેસ કરી છે, પેલા સવાલો કર્યા અને સવાલોના જવાબ લીધા અને જવાબો મેળવ્યા બાદ આપણે એવું સ્પષ્ટતાપૂર્વક કહી શકીએ કે જવાબો બધા ફરિયાદી પક્ષના ફેવરમાં આવ્યા અને એ બાદ ડોક્ટરોની આંગળી નકુચામાં આવી ગઈ હતી કે જો ના કે તો સરટી હોસ્પિટલના 5 ડોક્ટરની ટીમ હાથમાં આવે અને હા કે તો સદ્ભાવના હોસ્પિટલના ડોક્ટરો આવે. એટલે પછી એસપી સાહેબે જે આ કામગીરી કરી એના પ્રતાપે હું એવું માનું છું કે આ એફઆઈઆર નોંધાઈ શકી છે. બાકી અમારી લડત 100% હતી, પણ જો આ શક્ય આ પ્રકારની બુદ્ધિ માન્ય એસપી સાહેબે અને અહીંના પીએસઆઈ સાહેબે અને અંશુલ જૈન સાહેબે ન દોડાવી હોત તો કદાચ હું એવું માનું છું કે એફઆઈઆર નોંધવા માટે અમારે વધુ સંઘર્ષ કરવો પડ્યો હોત.
તમે એ પરિવાર સાથે મળ્યા હતા? કારણ કે હવે ગુનો દાખલ થયો છે તો એ તમામ આંદોલનકારીઓ પણ ખુશ હશે કે જે છેલ્લા 5-5 મહિનાથી દોડતા હતા. પરિવારમાં શું માહોલ છે? પરિવારના લોકોએ શું કહ્યું તમને?
પરિવારના લોકો તો ઠીક છે, પણ ગ્રામજનો સહિત કાંઠા પંથકના કોળી સમાજ અને અન્ય સમાજના જે લોકોએ લડત ચલાવી હતી તેઓના આંખમાં ગઈકાલે ખુશીના આંસુ હતા. સોમવારના દિવસે રાત્રિના સમયે neep ગામની અંદર તમારા ચેનલના માધ્યમથી જાહેરાત કરું છું કે neep ગામની અંદર રાત્રિના 8 વાગ્યે મોટી સંખ્યામાં આજુબાજુના તમામ ગામડાના લોકોનો એ પરિવાર દ્વારા આભાર વિધિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે કાજલબેનના પ્રકરણની અંદર 18 વર્ણના લોકોએ જે સાથ સહકાર આપ્યો અને ખાસ કરીને કોળી સમાજના લોકોએ જે સહકાર આપ્યો એ બદલ તમામનો આભાર વિધિ કાર્યક્રમ મોટી સંખ્યામાં સોમવારના દિવસે રાત્રિના 8 વાગ્યે રાખવામાં આવ્યો છે.
જી વિવેકભાઈ, મારે એ જાણવું છે કે જો આ neep ગામ છે ત્યાંથી પણ એક નેતા આવે છે કોંગ્રેસના વિજયભાઈ બારૈયા, કે જેઓ ભૂતકાળમાં ચૂંટણી લડી ચૂક્યા છે, ધારાસભાની જીત્યા નથી, એ વાત પણ સાચી છે ને તે પણ કોંગ્રેસમાં છે. બીજા જે વ્યક્તિ કોંગ્રેસમાં છે એ કનુભાઈ કળસરિયા, ભારતીય જનતા પાર્ટીએ લેવાનો પ્રયત્ન કર્યો. કનુભાઈ, એ વાત સાચી છે કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસની ઘણી ખરી મહત્વની બેઠકોમાં નથી જોવા મળતા, પણ તમને શું એવું લાગે છે, કારણ કે સમાચારો તેવા આવતા રહ્યા છે કે વિજયભાઈ બારૈયા અને કનુભાઈ કળસરિયા વચ્ચે મતભેદ છે, કનુભાઈ કળસરિયા અને વિજયભાઈ બારૈયા વચ્ચે કોંગ્રેસમાં જૂથબંધી ચાલે છે મહુવા ભાજપ કોંગ્રેસમાં, તમને શું લાગે છે કે આ સમગ્ર થયું તેમાં હૂંફ પાછળથી વેગ ધક્કો વિજયભાઈ બારૈયા દ્વારા આપવામાં આવ્યો હતો?
શરૂઆતના સમયે જ્યારે અમે આ બાબતે ફરિયાદ નોંધવા ગયા ત્યારે વિજયભાઈ અમારી સાથે હતા, એ બાદ પણ અમારી સાથે હતા ને પછીના સમયમાં પણ મારું વ્યક્તિગત રીતે માનવું છે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પ્રેશર એણે પણ બનાવેલું હોવું જ જોઈએ, કેમ કે આ પ્રકરણનું પરિણામ કોઈ એક વિવેક જેઠવા નથી લાવી શક્યો, કોઈ એક વિપુલ બારીયા નથી લાવી શક્યો કે ન માત્ર એ પરિવાર લઈને આવ્યો. આ પ્રકરણનું પરિણામ છે એ આ પ્રકારના વિરોધ પક્ષના જે કોઈ લોકો હતા કે જેઓનું ત્યાં નેટિવ પ્લેસ હતું એ લોકોએ પણ આમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સહકાર આપ્યો હોય, અમને ન ખબર હોય પણ અધિકારીઓ ઉપર ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પ્રેશર એ લોકોએ પણ બનાવ્યું હોય. પણ એટલી વાત ચોક્કસ છે કે વિજયભાઈ શરૂઆતના સમયમાં અમારી સાથે હતા, એટલે એ બાબતે અવગણના ન કરી શકાય વિજયભાઈની. અને રહી વાત આંતરિક જૂથવાદની, તો હવે એ તો એમની ને એમની પાર્ટીને ખબર હોય કે જૂથવાદ છે કે નહીં.
નહીં, તમે નજીકથી આંદોલન જોયું. વિજયભાઈ એક કોળી સમાજના આગેવાન તરીકે, કોળી સમાજના દીકરા તરીકે સમાજની એક દીકરીને ન્યાય અપાવવા માટેના પરિવારને ન્યાય અપાવવા માટે લડતા હતા કે પછી કોંગ્રેસની જૂથબંધીને લઈને લડતા હતા કે ભાઈ કનુભાઈનું રાજકારણ ખતમ કરી નાખીએ?
કોઈનો હેતુ આમાં કોઈનું રાજકારણ ખતમ કરવા માટેનો નહોતો. દરેકનો હેતુ એક જ હતો કે હવે પછી આવું ન થાય. આ ધાર્મિકભાઈ દુઃખ સાથે કહેવું પડે છે કે નેસવડ ગામના એક વ્યક્તિનું પથરીનું ઓપરેશન થતું હોય છે અને એ ઓપરેશન બાદ શરીરના પેટના ભાગે કાતર રહી જાય આવા સમાચાર અમને મળ્યા હતા. આવા 7 થી 8 કિસ્સાઓ બન્યા છે. એ પહેલા પણ દયાળ ટાંકલી ગામના બહેન હતા, એની સાથે આવી ઘટના બની હતી. તમે જે વાત કરી કે 1 લાખે એક કિસ્સો બનતો હોય છે, પણ સદભાવના હોસ્પિટલનો રેકોર્ડ તમે ચેક કરજો, તમને ખબર પડશે કે કેટલા સમયે કેટલા કિસ્સા બને છે.
એટલે અવારનવાર આવું બનતું રહે છે,
કાજલબેનનું આંદોલન થયા પછી જી
અવારનવાર આવું બને છે ત્યાં હોસ્પિટલમાં.
એક વર્ષની અંદર, 1 થી 2 વર્ષની અંદર 8મો કિસ્સો હતો ધાર્મિકભાઈ. આની પેલા 7 કિસ્સા બન્યા હતા ને 8મો કિસ્સો હતો.
બરોબર છે. તો હવે
જે કાંઈ પ્રકારની લડાઈઓ થઈ હતી એ લડાઈઓ માત્ર ને માત્ર આવનારા સમયની અંદર કોઈ બીજા વ્યક્તિ સાથે આવું ન થાય એટલા માટેની હતી. કોઈને બદનામ કરવા માટે કે કોઈને ખરાબ ચિતરવા માટે કે કોઈનું રાજકારણ ખતમ કરવા માટે આ વસ્તુ નહોતી થઈ. વિજયભાઈ પણ આવ્યા હોય, અન્ય વ્યક્તિઓ પણ આવ્યા હોય, જે કોઈ આવ્યા હતા તેઓનો એક જ હેતુ હતો કે બીજા કોઈ સાથે આવું ના થાય. એટલે ઘણા લોકો આમાં અને ઘણી દ્રષ્ટિકોણથી જોયા, અમને પણ ખરાબ ચિતર્યા. મને વ્યક્તિગત બોલાવી બોલાવીને વેપારી વ્હાઇટ કોલર લોકો જે પોતાની જાતને છબી કહે છે કે જેઓ પોતે પોતાની જાતને વ્હાઇટ કોલર કહે છે અથવા તો કળસરિયા સાહેબ સાથે જેની સંવેદનાઓ જોડાયેલી છે એ લોકો વ્યક્તિગત રીતે આવતા, અમને મળતા અને કહેતા કે આ ખોટું થાય છે, સદ્ભાવના હોસ્પિટલ સેવાનું માધ્યમ છે. હું પણ માનું છું કે સેવાનું માધ્યમ છે, હું પણ માનું છું કે ત્યાં ઓપરેશન સસ્તા ભાવે થાય છે, પણ જો ત્યાં સેવાનું માધ્યમ છે તો સેવાનો વ્યક્તિ જ્યારે રાજનીતિની અંદર પડે તો એ જે સેવાનું માધ્યમ છે ને તે વેહેર વિખર થઈ જાય છે ને એના પરિણામ આજે આપણે છેલ્લા ઘણા સમયથી જોયા કે 8-8 કિસ્સાઓ આવા બન્યા છે. એટલે કોઈનું રાજકારણ ખતમ કરવાની વાત નથી. જો ડોક્ટર કનુભાઈ કળસરિયાને મેં તમને પહેલા પણ કહ્યું એમ કે એક ડોક્ટર તરીકે અમે બધા માનીએ જ છીએ, પણ જ્યારથી તેઓ રાજકીય રીતે આવ્યા છે અને ખાસ કરીને સત્તા પક્ષ છોડ્યા પછી જાહેર જીવનમાં નિર્માણનું આંદોલન કર્યું અને આંદોલન પછી છેલ્લા 2-3 વર્ષથી તો સતત તેઓ રાજકારણની અંદર એટલા અગ્રેસર છે કે તેઓ હોસ્પિટલની અંદર પોતાનો સમય આપતા નથી અને એટલા માટે આવા બધા કિસ્સાઓ બને છે.
જી, છેલ્લો સવાલ પૂછવો છે કે અત્યારના શું ચાલી રહ્યું છે એ પંથકમાં, એ વિસ્તારમાં? કારણ કે એક મોટા ગજાના નેતાના હોસ્પિટલમાં આ પ્રકારની ઘટના બને, 5 મહિના પછી ફરિયાદ દાખલ થઈ, હું જાણું ત્યાં સુધી હવે તો પ્રવીણભાઈ બલદાણિયા જેના પર ફરિયાદ થઈ એ જ મોટા ભાગનું કામ સંભાળે છે. શું માહોલ છે, લોકો વચ્ચે શું ચર્ચા ચાલી રહી છે આ કેસને લઈને?
મેં પહેલા કહ્યું એમ કે ડોક્ટરોને ચાહવા વાળા લોકો હશે ને, ઘણા એવા આગેવાનો છે, એ લોકો મારી વિરુદ્ધમાં હશે. કદાચ જાહેર જીવનની કામગીરી કરીએ છીએ એટલે અમને પાડી દેવાની ગણતરીમાં પણ હશે. પછી અમને ચાહવા વાળા અથવા તો આંદોલનને સમર્થન દેવા વાળા વ્યક્તિઓ, ત્રણ પ્રકારના લોકો, આ બીજા પ્રકારના વ્યક્તિ કહું છું કે અમને સહકાર આપનારા વ્યક્તિઓ રાજી પણ હશે કે જેને અંદરથી આનંદ આવ્યો હશે ને મેં કીધું એમ ગઈકાલે ઘણાના આંખમાં ખુશીના આંસુ હતા કે આ લડત જીત્યા છીએ. અને ત્રીજી વસ્તુ કહું કે આમાં સહકાર આપનારા લોકો પણ હતા, પણ આમાં વિવેક જેઠવા ક્યાંક ને ક્યાંક મોટો ન થઈ જાય. એટલે એક આ વાત તમારા માધ્યમથી કહું છું, દુઃખ ન લગાડતા, પણ મહુવાના પત્રકારોએ વચ્ચેના સમયમાં જે સહકાર જોતો હતો ને એમને નથી આપ્યો લોકલ મીડિયાએ.
એટલે ક્યાંક ને ક્યાંક ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, લોકલ મીડિયા હોય, એને આજે પણ અમારી આજે ઘટના બની એને મીડિયા ઉપર રિલે નથી કરી. ખબર નહીં શું કારણ હોઈ શકે, એ તો એ જાણે. આ 100% Sandesh news, Saurashtra news, Gujarat news, એ પ્રકારની તમામ ન્યૂઝોએ અમારું લીધું, આજે ઘટના હતી એને લીધી, પણ ઇલેક્ટ્રોનિક મીડિયાએ આ વસ્તુઓ નથી ચડાવી, એટલે ખબર નહીં શું કામ. પણ અમે ક્યાંક ને ક્યાંક આ કિસ્સો મોટો ન કરીએ એટલે કદાચ શું પ્રકરણો બન્યા હોય એની અમને ન ખબર હોય. અમે તો આ પ્રકરણની અંદર હજી નાના હતા, અમે તો અમારી લડાઈ લડતા હતા, નિષ્પક્ષતાથી લડતા હતા. જે બહેનોએ મને રક્ષાબંધન ઉપર રાખડી બાંધી હતી, રાખડીની સોગંદ ખાઈને એ પરિવારને કીધું હતું કે ન્યાય નહીં મળે ત્યાં સુધી વિવેક જેઠવા અને વિવેક જેઠવાની સમગ્ર ટીમ તમારાથી અલગ નહીં પડે. અને ત્યાં સુધીની પણ તૈયારી હતી કે વિવેક જેઠવાને જેલ જવું પડશે તો જશે, પણ વિવેક જેઠવા પ્રકરણમાં કોઈ કાચું કપાવા નહીં દે. અને આખરે અમે જયારે જીત્યા ત્યારે સૌથી વધુ ઉત્સાહ એ પરિવારની અંદર હતો કે બોલ્યું તે પાળ્યું. બાકી ખરા અર્થમાં જાહેર જીવનના આજના વ્યક્તિઓ તમે જોયા છે કે ખુડસ્યું સાફ કરવાની વાત કરે ને પછી ત્યાં ત્યાં જઈને બેસી જાય, એટલે એ પ્રકારના લોકો અમે ન હતા, એ લોકોની અંદર એક મેસેજ ગયો છે.
વિવેકભાઈ, જોઈએ હવે આ પ્રકરણમાં આગળ શું થાય છે, પરંતુ તમારી તમામ ટીમને અભિનંદન. રાજકારણ એક તરફ હોય, પરંતુ એક પરિવારને ન્યાય અપાવવો એ મોટી વાત છે. પરિવારના લોકો જ્યારે દોડતા હોય તો આપણે ત્યાં તો ફરિયાદ દાખલ કરવામાં પણ મુશ્કેલી પડી જતી હોય છે. આ તો એ પરિવારમાં એમની પુત્રવધુ પણ ગઈ છે, એમનો પુત્ર પણ ગયો છે, બંનેના મૃત્યુ થયા છે. અમારી લાગણી તે પરિવાર સાથે છે. આપ તમામ ટીમને અભિનંદન આ આંદોલન સફળ થવા બદલ, ગુનો દાખલ થવા બદલ.
છેલ્લે કહી દઉં, તમારી ગુજરાત તકની ટીમનો અને ચેનલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અવડી મોટી ચેનલ આટલી છે, એમાંની તમારી એવી પ્રથમ ચેનલ છે કે જેણે આ ન્યૂઝને આ લેવલ સુધી લીધું, એટલે તમારી ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર. ને આજે આ સાબિત થાય છે કે તમે કોઈના નેજા નીચે દબાયેલા નથી, તમે સ્વતંત્ર રીતે મીડિયાનું જે કામ હોય છે કામગીરી કરી રહ્યા છો, એ બદલ ગુજરાત તકની ટીમનો અને તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ધન્યવાદ વિવેકભાઈ, મળતા રહીશું.
ઓકે.
તો આ હતા વિવેક જેઠવા કે છેલ્લા 5 મહિનાથી તેઓ, તેમની ટીમ અને બીજા પણ ઘણા આગેવાનો દોડતા હતા. વાત એ હતી કે એક કાજલબેન નામની વ્યક્તિ ઓપરેશન માટે જાય છે, ઓપરેશનમાં કાચું કપાય છે, ભૂલ પડે છે, એનું મૃત્યુ થાય છે. એ વ્યક્તિનું તો મૃત્યુ થાય છે, પરંતુ તેના સદમામાં અને પૂરતો ન્યાય નહીં મળે તેવી વાત સાથે તેમના પતિ પણ આત્મહત્યા કરી લે છે. એટલે આ ખૂબ જ મોટી ઘટના કહેવાય કે હસબન્ડ એન્ડ વાઈફ બંને, એ પ્રેમ પણ જુઓ કે પત્નીનું મૃત્યુ થયું તો એમનો હસબન્ડ રહી ના શક્યો એ વિરહમાં, એ દુઃખમાં, અને તેણે પોતે પણ આત્મહત્યા કરી લીધી. આપણે જોઈએ છીએ ઘણા કેસો સામે આવે છે લગ્ન બાદ આડા સંબંધોના, પરંતુ આ એક પ્રેમના પણ સમાચાર છે કે પતિ પોતાની પત્ની વગર ના રહી શક્યો. બીજી વાત એ છે કે અન્યાય તો થયો હતો, હવે ગુનો દાખલ થયો છે. ફરી એક વખત કાયદો મોડો રંગ લાવે છે, પરંતુ કાયદો અસર તો કરે છે, કાયદો જીવે તો છે. આજની તારીખે લોકો કહે છે કે તને જોઈ લેશું કોર્ટમાં, કાયદાકીય રીતે લડત આપીશું, એ એટલા માટે કહે છે કારણ કે આ પ્રકારના કેસ સામે આવે છે. 5 વર્ષે તો 5 મહિને તો 5 મહિના, માફ કરશો, આ આંદોલનમાં આંદોલનકારીઓને સફળતા જરૂરથી મળી છે. જોવું રહ્યું આગળના સમયમાં શું થાય છે. આ વિડીયોમાં કોઈ પણ રાજકીય નેતાઓને ખરાબ ચિતરવાનો ઉદ્દેશ્ય હતો જ નહીં. વાત એ હતી કે જે પરિવાર સાથે ખોટું થયું છે એ પરિવારને લઈને લડતા લોકોને આજે સફળતા મળી છે, ગુનો દાખલ થયો છે, તો એ પણ એક સમાચાર છે. આપનું શું કહેવું છે? આપ પોતાનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ સમગ્ર આંદોલનને લઈને, સદભાવના હોસ્પિટલને લઈને બેશક સારું કામ કરે છે, પરંતુ જો ભૂલ થાય છે અને એ ભૂલ બે લોકોના જીવ લે છે તો જરૂરથી ટકોર કરવી પડે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપનો અભિપ્રાય મહત્વનો છે, અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, ચર્ચા પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.